D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા સમસ્ત ગામ દ્વારા વાઘોડિયા નગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધામધૂમથી નીકળી હતી. સમસ્ત ગામ દ્વારા આયોજિત રથયાત્રાનું ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ આયોજકો તેમજ આરઆર કેબલ સ્થિત વિજયશ્રી સંસ્કાર કેન્દ્રના વિદ્યાર્થીઓ, ગ્રામજનો દ્વારા રથ ખેંચીને રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રથયાત્રા વાઘોડિયા નવાપુરા વાઘનાથ મહાદેવ મંદિરથી નીકળી ટાવર ફળિયું, નાની ભાગોળ, લાઇબ્રેરી જેવા મુખ્ય માર્ગોમાં ફરીને જય અંબે ચોકડી રંગીલા હનુમાન મંદિરે પહોંચી હતી, જ્યાં મહાઆરતીમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ મામલતદાર, આયોજકો દ્વારા આરતી કરવામાં આવી હતી, જેમાં સમસ્ત વાઘોડિયા નગરના ભક્તોએ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રામાં જય રણછોડના નાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આરતી બાદ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ રથયાત્રા માડોધર રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિરે પરત પહોંચી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશન તેમજ સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે વાઘોડિયા ખાતે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળી રહી છે. ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી આ રથયાત્રા છે. જગન્નાથ પ્રભુ અને ભાઈ આજે નગર યાત્રાએ નીકળ્યા હોય ત્યારે આ ધર્મની અંદર એક ખૂબ મોટો પર્વ, ખૂબ મોટો તહેવાર. જગન્નાથ ભગવાન જ્યારે આજે રથ લઈ ગામની અંદર નીકળ્યા હોય ત્યારે આ દર્શન કરવાથી દરેક મનુષ્યને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો એ મુશ્કેલી દૂર થતી હોય છે અને ભગવાન નજર પણ પડી જાય તો તમામ પ્રકારના સુખ મળતા હોય છે. આ જગન્નાથ રથયાત્રાની અંદર જે કોઈ લોકો જોડાય એને એકસો આઠ યજ્ઞ જેટલો મોટું ફળ મળતું હોય છે. અને મારા વાઘોડિયા વિધાનસભાના તમામ નગરજનોને ભગવાન જગન્નાથને હું પ્રાર્થના કરું છું કે એમને સુખ, સારું આયુષ્ય, સારું આરોગ્ય અને તમામ પ્રકારના સુખ સમૃદ્ધિ આપે એવી આજના દિવસે જગન્નાથ ભગવાનને હું પ્રાર્થના કરું છું.